વર્તમાન સૈનિકો, જવાનો, વીર જવાનો, ચારે બાજુ જ્યાં જ્યાં સરહદ છે ત્યાં રાત દિવસ અખંડ ભારતનું રક્ષણ કરવા માટે, આપણા સૌની સુખાકારી માટે નિરંતર ખડે પગે છે, અથવા તો જ્યાં જ્યાં એમને ડ્યુટી સોંપાઈ છે ત્યાં એ રાષ્ટ્ર માટે જાગૃત બનીને બેઠા છે, ઊભા છે, એવા સૌ સૈનિકોને વ્યાસપીઠ પરથી મારી સલામ, મારા નમન. કથામાં ઉપસ્થિત પોતાની પ્રસન્નતા વ્યક્ત કરવા માટે જેમણે ભારતીય સેનામાં રહીને પોતાનું બલિદાન આપ્યું છે એવા સૌ સેનાના નિવૃત્ત અને શહીદ થયેલા સૌનું જેમનું આપણે સ્મરણ કરી રહ્યા એ સૌ આદરણીય વડીલોને વ્યાસપીઠ પરથી મારા નમન. જેમની વંદના થઈ જે પરિવારની, એમને પણ મારા તરફથી ખૂબ ખૂબ વહાલ આશીર્વાદ. ઉપસ્થિત સાધુ સંતોને પ્રણામ. સમાજના વિવિધ ક્ષેત્રોના સૌ ભાઈ બહેનો અને આ કથામાં મારુતિ વીર જવાન ટ્રસ્ટના સૌ સભ્યો અને એની સાથે જોડાયેલા સૌ, એમાં નિમિત્ત માત્ર બને નાનુભાઈ અમને એમનો પરિવાર અને આપ સૌને મારા વ્યાસપીઠથી પ્રણામ. જય સિયારામ. બાપ માનસ શહીદ આ કથાનું નામ છે, શહીદોની સ્મૃતિમાં છે. થોડોક સંવાદ કરીએ. એક સાધુને એક જિજ્ઞાસુએ એવો પ્રશ્ન પૂછ્યો કે તમારી દૃષ્ટિમાં, હે સાધુ પુરુષ, તમારી દૃષ્ટિમાં શહીદની વ્યાખ્યા શું?
એક સાધુ વિચરણ કરે છે, અનુરાગી છે, ત્યાગી છે, ઉદાસીન છે, સાધુતાના બધા જ લક્ષણોથી કદાચ એ મહાપુરુષ સંપન્ન છે. એવા કોઈ અજ્ઞાત સાધુને એક જિજ્ઞાસુ માર્ગમાં મળે છે અને આવી કોઈ ચર્ચા નીકળી કે જે શહીદ થાય, અને શહીદ એટલે બોર્ડર પર થાય છે, એના માટે તો આપણી આ કથા છે, એમના સ્મરણ માટે અને એમના પરિવારોની સેવા માટે. પરંતુ મેં આપને કહ્યું કે ઘણી વખત એક માણસ પોતાના પરિવાર માટે પણ શહીદ થયો હોય છે, આપણા સમાજ અને આપણા રાજ્ય માટે પણ શહીદ થયો હોય છે, આપણા રાષ્ટ્ર માટે પણ શહીદ થયો હોય છે, અને આ પ્યારી પૃથ્વી, આ સુંદર જગત, એના માટે પણ શહીદ થયો હોય છે. અને આવા અનેક બ્રહ્માંડો જેના વિગ્રહમાં લટકે છે એવું કોઈ પરમ તત્વ, જેને આપણે રામ કહીએ, કૃષ્ણ કહીએ, શિવ કહીએ, જુદા જુદા ધર્મના ઉપાસકો એને પોતપોતાના રુચિ પ્રમાણે નામ આપે, એ રામ તત્વ એના માટે શહીદ થયા હોય. તો આ શહીદની વ્યાખ્યા શું? એક સાધુને એક જિજ્ઞાસુએ પૂછ્યું. સાધુની વ્યાખ્યા શહીદ માટેની, ત્યાંથી આરંભ કરો. તો બાપ, મને આજે પણ કોઈએ પૂછ્યું છે કે કથાને તમે પ્રેમ યજ્ઞ કહો છો, આ પ્રેમ યજ્ઞ છે, તો પ્રેમમાં પૈસાની જરૂર પડે એવો એક પ્રશ્ન કર્યો છે. આ ગુજરાત છે, પ્રેમમાં પૈસાની જરૂર પડે? પ્રેમમાં પૈસાની જરૂર પડે, કારણ કે આપણે પૈસાને પ્રેમ કરીએ છીએ. આપણો પ્રેમ બધો જ પૈસામાં છે, અને તેથી આવા મોટા પ્રેમ યજ્ઞ માટે પૈસો બહુ નાની વસ્તુ છે, પણ જરૂર પડે. અને અહીંયા જે પૈસાની વાત છે તે આ આયોજન માટે મારે ને તમારે કોઈએ એક પૈસો ખર્ચવાનો નથી, એ આ પરિવાર ખર્ચે છે. કાલે મેં એમને પૂછ્યું નાનુભાઈને કે આખા આયોજનનો ખર્ચ કેટલો તમારી દૃષ્ટિએ? બહુ મોટો ફિગર છે સાહેબ, અને તદુપરાંત 5 કરોડનું એમનું યોગદાન છે. આમાં પૈસો નથી ખર્ચાતો, આમાં લક્ષ્મીનું દાન થઈ રહ્યું છે.
પણ યજ્ઞનો નિયમ છે બાપ કે યજ્ઞ હોય ત્યાં પાંચ વસ્તુ હોવી જોઈએ. એક, સૌથી પહેલાં તો શ્રદ્ધા હોવી જોઈએ. તમે કોઈ પણ યજ્ઞ કરો, ઘરમાં ગાયત્રી માનો યજ્ઞ કરો કે કોઈ કરો કે મોટો વૈદિક કે પૌરાણિક કે કોઈ સંતો નિત્ય યજ્ઞ કરતા હોય, એ જે કંઈ યજ્ઞ કરે, એમ આપણો આ પ્રેમ યજ્ઞ, તો સૌથી પહેલાં તો શ્રદ્ધાની જરૂર પડે. શ્રદ્ધા વગર કંઈ ન થાય. આપણા આચાર્યોએ કહ્યું છે, આદૌ શ્રદ્ધા, પ્રમુખ તો શ્રદ્ધા જ છે. શ્રદ્ધા જોઈએ. આ પ્રેમ યજ્ઞ મંડાણો છે શહીદોની સ્મૃતિમાં. આ યજ્ઞ માટે કેટલી શ્રદ્ધા એકત્રિત થઈ છે. તમે મહેરબાની કરીને કોઈ અહીંયા આવશો નહીં, અને હું આવવાય નહીં દઉં. આ વખતે તો કોઈને નહીં આવવા દઉં. પરંતુ અહીંયા આવીને તમે જુઓ તો ખબર પડે કે કેટલી શ્રદ્ધા એકઠી થઈ છે. કારણ કે આ પ્રેમ યજ્ઞ છે. હું નથી માનતો કે આજે શ્રદ્ધાથી યુક્ત આપણા તમામ ભાઈ બહેનો આટલી મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છે, એ શું કામ બેઠા છે? એ એની શ્રદ્ધા છે. મેં તો તમારો ભ્રમ તોડીને ભૂકો કરી નાખ્યો છે કે કોઈ દિવસ પુણ્ય માટે કથા સાંભળતા નહીં અને સ્વર્ગ માટે તો સાંભળતા જ નહીં. એટલે સાંભળી સાંભળીને તમે ટેવાઈ ગયા છો કે કોઈ અહીંયા પુણ્ય કમાવવા નથી આવ્યા અને કોઈ સ્વર્ગ માટે નથી આવ્યા, અહીંયા શ્રદ્ધા લઈને આવ્યા છે, પોતાની શ્રદ્ધા લઈને આવ્યા. આ મોરારી બાપુની કથા તમે સાંભળશો એટલે તમારી ફેક્ટરી બહુ સારી ચાલશે, સપનામાં રહેતા નહીં. હા, તમને પ્રસન્નતા મળશે કે અમે પણ અમારી રીતે અમારા દેશના શહીદો માટે શ્રદ્ધાથી કંઈક કર્યું. આ કેટલી મોટી શ્રદ્ધા છે સાહેબ. મને લોકો પૂછ્યા કરે, લોકો કથામાં શું કામ આવે છે? લોકોને પૂછો, તમારામાં બુદ્ધિ હોય તો આ શ્રદ્ધાનો અભ્યાસ કરો, આનું મૂલ્યાંકન કરો. કેટલી મોટી શ્રદ્ધા. અને હું નથી માનતો કે કોઈ કંઈ મેળવવા માટે અહીંયા આપ આવ્યા છો, કોઈ જમવા માટે આવ્યા છો એવું નથી. તમે આટલું દાન આપો, પણ જમજો તો ખરા જ, પ્રસાદ તો લેજો. આ જેટલા ગઈકાલ સુધી અથવા તો જેટલા આપણે ત્યાં શહીદો થયા હોય ને, એ શહીદોનો સુરતમાં ભંડારો કરીએ છીએ આપણે. આ એનો ભંડારો, આ કોઈ દેવતાનો ભંડારો નથી, આ કોઈ પિતૃઓનો ભંડારો નથી, આ કોઈ સાધુ સંતનો ભંડારો નથી, પણ મારા દેશના જે વીરોએ શહીદી વહોરી છે એનો આ 9 દિવસીય ભંડારો છે. એટલે બાપ બધા જ પ્રસાદ લેજો.
બધાને એમ થાય કે ધર્માદાનું કેમ? આ ધર્માદાનું નથી, આ શહીદોની સ્મૃતિમાં સુરતને આંગણે આ ભંડારો છે. એ બધા પ્રસાદ લેજો, શિસ્તમાં રહીને, ગંદકી ન થાય, સ્વચ્છતા ન બગડે, અન્ન બગડે નહીં, ભોજન જ્યાં ત્યાં, પણ બધા પ્રસાદ લેજો એવી એક સાધુ તરીકે મારી આપને સૌ પ્રાર્થના છે. અને જેટલી સભામાં મેદની છે, આ બધા જ જો જમવા જશે તો નાનું ભાઈને જમાડવા માટેનો બીજો તંબુ બાંધવો પડશે, એવી પરિસ્થિતિ. એટલે પ્રસાદ લેજો સાહેબ. તો મૂળ તો કોઈ પણ યજ્ઞ હોય એમાં શ્રદ્ધા જરૂરી છે. રામચરિત માનસમાં એમ લખ્યું છે, બાપ, શ્રદ્ધા બીનું ધર્મ નહીં હોય, શ્રદ્ધા બીનું, શ્રદ્ધા બીનું ધર્મ નહીં હોય, બીનું મહી ગંધ પાવ, બીનું મહી ગંધ કી પાવજી કોઈ. એવી જ રીતે એ વિજ્ઞાનના સિદ્ધાંત પ્રમાણે શ્રદ્ધા બીનું ધર્મ નહીં. બાપ, પૃથ્વીનો ગુણ ગંધ છે. આ પૃથ્વી ન હોય તો ગંધ ન હોય. પવન રહે પણ પૃથ્વી ન રહે તો સાહેબ સુગંધ કે દુર્ગંધ બેમાંથી કશુંય ન, કારણ કે ગંધની જનેતા, ગંધનું મૂળ આધાર સ્થાન પૃથ્વી છે. પૃથ્વી વગર ગંધ ન હોય. ગુલાબમાં એક વિશિષ્ટ ગંધ છે, એનું કારણ પૃથ્વી છે. કેરીમાં એક વિશિષ્ટ પ્રકારની ગંધ છે, એનું કારણ પૃથ્વી છે. આ અધ્યાત્મ પણ સ્વીકારે છે અને વિજ્ઞાન પણ સ્વીકારે છે. પૃથ્વી વગર ગંધ ન હોય, આ અકાટ્ય સૂત્ર છે, એને તમે બદલી ન શકો. તો પૃથ્વી વગર ગંધ, ગંધ એટલે વાસ, સારી કે નરસી વાસ. પૃથ્વી વગર ગંધ ન હોય એમ કોઈ પણ ધર્મ શ્રદ્ધા વગર ન હોઈ શકે. શ્રદ્ધા હોય તો જ ધર્મ.
ભગવદ્ ગીતા તો કહે છે, ત્રિવિધા ભવતી શ્રદ્ધા દેહિના, સાત્વિકી રાજસી ચૈવ તામસી ચેતિ ત્વામ શૃણુ. અર્જુન, ત્રણ પ્રકારની શ્રદ્ધા હોય, રાજસી, તામસી, સાત્વિકી. આપ સૌ જાણો છો. તો શ્રદ્ધા વગર ધર્મ ન હોય. આ પ્રેમ યજ્ઞ સુરતને આંગણે, કર્ણભૂમિ સુરતને આંગણે જ્યારે યોજાયો છે શહીદોના સ્મરણમાં, ત્યારે પહેલા તો શ્રદ્ધા, અને એ દેખાય છે, મૂર્તિમંત દેખાય. પરંતુ કેવલ શ્રદ્ધાથી યજ્ઞ નથી થતો સાહેબ. એ મૂળ કારણ તો શ્રદ્ધા છે, પરંતુ બીજું કોઈ પણ યજ્ઞ હોય ત્યારે બીજી જરૂર પડે છે, એનું નામ છે મંત્ર. મંત્ર હોવો જોઈએ. મંત્ર વગર યજ્ઞ નહીં. કોઈ પણ યજ્ઞમાં મંત્ર પ્રધાન હોય છે. આ પાંચ વસ્તુ પ્રધાન, એમાં બીજી પ્રધાનતા મંત્રની. મંત્ર વગર યજ્ઞ કેમ હોય? આપ કહેશો કે આ પ્રેમ યજ્ઞ છે રામકથાનો, એમાં મંત્ર તુલસીની ચોપાઈ હોય, એનો મંત્ર છે. અથવા તો છોડો, રામ બે અક્ષરનું નામ એ મહામંત્ર છે. મને એક યુવાને બહુ સરસ કહ્યું કે બાપુ, મારી પાસે રામચરિત માનસ છે, એના પૂઠા ફાટી ગયા છે, તો હવે હું એને બાઇન્ડિંગ કરાવું તો ઉપર રામ છે, પૂજ્યપાદ ગોસ્વામી તુલસીદાસજી વિરચિત રામચરિત માનસ છે, પછી રામજીનો ફોટો છે, અને પછી જેણે એ છપાવ્યું હોય એનું નામ હોય, જે હોય તે, પણ એમાં વચ્ચે રામજીનો ફોટો છે. બાપુ, એ હું કાઢી નાખું બાઇન્ડિંગ કરાવતી વખતે? એટલે હું સમજ્યો નહીં કે શું કહેવા માંગે, કે એનું કાઢી નાખું અને વચ્ચે આટલું લખી નાખું તો એહી મહ રઘુપતિ નામ ઉદારા, કે જ્યારે હું રામાયણનો પાઠ કરું ત્યારે મને આ પહેલું દેખાય કે આમાં રામ નામ રૂપી મહામંત્ર પડ્યો છે. પ્રેમ યજ્ઞનો મંત્ર છે રામ. શ્રદ્ધા ચાહીએ અને છે, ખૂણે ખૂણે શ્રદ્ધા છે, આવી રહી છે.
બીજું છે યજ્ઞ માટે જરૂરી તત્વ, એ છે મંત્ર. મંત્રનો એક અર્થ થાય વિચાર પણ. આ ટ્રસ્ટે, એમના અગ્રણીઓએ, એની સાથે જોડાયેલા સમાજના બધા જ વડીલોએ, નાના મોટા સૌએ એક મંત્ર છે આ યજ્ઞની પાછળ. અને એ મંત્ર છે, એ વિચાર છે, એકમાત્ર વિચાર છે કે દેશ માટે કુરબાન થયેલા શહીદોના પરિવારની યત્કિંચિત આપણે કંઈક સેવા કરી શકીએ. આ એક મોટો મંત્ર છે. આ વિચાર લઈને કથા યોજાય છે. બાકી તો ચોપાઈઓ તો મંત્ર છે જ, રામ નામ મંત્ર છે જ. મહામંત્ર જોઈ જપત મહેશુ, આકાશી મુક્તિ હેતુ ઉપદેશ. તો યજ્ઞ માટે જોઈએ શ્રદ્ધા, બીજું તત્વ મંત્ર, અને ત્રીજું જે પ્રશ્ન પૂછાયો કે પ્રેમ યજ્ઞ છે તો પૈસાની શી જરૂર? પણ સાહેબ, ત્રીજું તત્વ યજ્ઞ માટે લખ્યું છે દ્રવ્ય. તમારે દ્રવ્ય જોઈએ. જવ, તલ, ચોખા, ઘી, કાષ્ટો, નાનકડો મંડપ, આ બધું દ્રવ્ય વગર ન થાય. પણ જોકે આ સારું થયું કે મને આ ચર્ચા કરવાનો અવસર મળ્યો, યજ્ઞની વાત. પણ જરા એવી રીતનો વિચાર કે પ્રેમ યજ્ઞ છે તો આ પૈસા ખર્ચવાની શું જરૂર, આ માંડવો ઊભો કરવાની શું, હું તને ઊભો રાખું અહીંયા? જેણે પ્રશ્ન પૂછ્યો છે કે એટલે તું ઊભો રહે ને હું કથા કરું. ઘણા પ્રશ્નો ફની લાગે. આટલા બધા માણસોમાં આપણી ખાનદાનીની ઓળખાણ ન અપાય. આપણી ખાનદાની આપણે એકલાએ જ ધ્યાન રાખવી જોઈએ, કારણ કે બાવો બોલશે, વિનયથી બોલશે, મર્યાદામાં બોલશે, પૂછ્યું છે એટલે બોલશે. તો બાપ દ્રવ્ય જોઈએ. કેટલી આ બધા દ્રવ્યો આમાં કામ, આ કેટલા જુવાન છોકરાઓ આ કથામાં કામે લાગ્યા છે. મને કોઈ એવું પણ પૂછેલું કે તમે યુવાનો માટે કથા કરો છો ને યુવાનો તો કામમાં છે, મોટી ઉંમરના જો વ્યવસ્થામાં બેસી જાય તો હું બધાને અહીંયા બોલાવી લઉં. બધા જ મોટી ઉંમરના જો બધા જ જાય, ટ્રાફિકનું વ્યવસ્થા કરે, રસોડામાં વ્યવસ્થા કરે, બધા જ જો 60 વર્ષની ઉપરના બધા જ જો મંડપ છોડીને આ બધે કામ કરે તો ઓલા બધાને અહીં બોલાવી લો. આને કરવું નથી ને ઓલાની પાસે કરવા દેવું નથી.
આખિર ઇસ દર્દ કી દવા ક્યા હૈ? કેટલા યુવાનો આમાં સમર્પિત. હું બહુ રાજી થાઉં છું કે આ તેજસ્વી છોકરાઓ પ્રેમ યજ્ઞમાં પોતાના જીવનને દ્રવ્ય બનાવી રહ્યા છે. દ્રવ્ય જરૂરી છે. તો ત્રીજું વસ્તુ છે દ્રવ્ય જોઈએ યજ્ઞ માટે. એક નાનકડો યજ્ઞ કરો તો મારા ઘરમાં તો એ તમારે દ્રવ્ય જોઈએ. 5 જણને જમાડવા પડે, ફલાહાર કરાવવું પડે. ચોથું તત્વ છે વિધિ. વિધિ વગર યજ્ઞ ન થાય. મને તમને ફાવે એમ આપણે યજ્ઞ ન કરી શકીએ. એનો એક વિધિ હોય, પૌરાણિક વિધિ, વૈદિક વિધિ અથવા તો વિશ્વાસપૂર્વકનો વિધિ. વિધિ હોય, વિધિ જોઈએ. જેમ કે આ પ્રેમ યજ્ઞ શરૂ થાય 9:30 વાગે, એટલે એનું મંગલાચરણ થાય, પછી ભૂમિકા બંધાય. આપણે તો વિશેષ એક મંગલ મનોરથ લઈને બેઠા છીએ, એટલે આપણા શહીદો અથવા તો એમના પરિવારોનું સન્માન થાય. આ જેમણે જેમણે લડાઈ કરી છે, આપણે તો ખાલી વાતો જ કરી છે. આ બધાને સલામ કરવી પડે કે આ લોકો બોર્ડર ઉપર હામ હામે લડ્યા છે સાહેબ. હા, કેટલાય કેટલાયને વીંધી નાખીને બેઠા છે આ લોકો સાહેબ. એને પગે લાગ્યા સિવાય આપણે એના સૈનિકોના એના પરિવારને કંઈક આપીએ દ્રવ્ય, એ તો આપણી પાસે આ વસ્તુ છે એટલે આપણે એને આપી શકીએ થોડું ઘણું. બાકી આ કુરબાનીને કોઈ દિવસ પૈસામાં તોડી શકાય એમ જ છે જ નહીં. અમારા રામાયણમાં બે મોટા મોટા સૈનિકો છે સાહેબ. એમાં એક સૈનિક છે એ આગળ રહે છે, એક સૈનિક છે એ પાછળ રહે છે. આગળ રહે છે એ નાયક છે અને પાછળ રહે છે એ પરમ નાયક છે. પણ જ્યારે એને લાગે કે પાછળ રહેવા જેવું છે ત્યાં સુધી પાછળ રહે છે અને આગળ રહેવા જેવું હોય ત્યારે સીતાજીની ખોજ કરવા માટે નીકળ્યા. એક ટુકડી, એક યુનિટ આખું નીકળ્યું જાનકીની ખોજ કરવા માટે કે કોઈ મારા દેશનું હીર તત્વ, મારા દેશનું નૂર, મારા દેશની શાંતિ, મારા દેશની શક્તિ, મારા દેશની ભક્તિ, મારા દેશની સમગ્ર ઉર્જાનું કોઈ અપહરણ આસુરી તત્વ જેનું નામ રાવણ છે કરી ગયો. અને જે એક ટુકડી નીકળી છે, એક અભિયાન.